ગુડ મોર્નિંગ ગાય, આજે છે ભાઈ 17 એપ્રિલ એટલે કે Ramnavmi. તો ભાઈ કમેન્ટમાં એક વખત લખી નાખજો જય જય શ્રી રામ. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને સવારમાં ભાઈ અત્યારે 7 જેવું વાગ્યું છે. અમે અત્યારે નીકળી ગયા છીએ Dwarka જવા માટે. કૃષ્ણ ભગવાનને મળવા જાય એટલે એમ જ સમજવાનું કે આપણે ભગવાન શ્રી રામને મળવા ગયા, કે રામના મંદિરે જઈએ એટલે આપણે એમ જ સમજી લેવાનું કે આપણે ભગવાન શ્રી કૃષ્ણને મળવા ગયા. જય જય શ્રી રામ ભાઈ. તો અહીંયા પાછળ થોડીક ધૂળ હતી એને સાફ કરી નાખીએ આપણે. આગળ છે ને આપણે જય દ્વારકાધીશ છે, અહીંયા આપણે હમણાં આ સાફ કરી નાખીએ. અને પછી ભાઈ બધાને જવાનું છે, મારે, મમ્મીને, ભાઈને, ભાભીને, બધાને અમારે જવાનું છે અત્યારે Dwarka. Dwarka પહોંચીને ત્યાં દર્શન કરીને પછી ત્યાંથી જઈશું આપણે Betdwarka. જોઈએ ભાઈ ક્યાં ક્યાં પહોંચાય. 7:18 થઈ છે, તમે જોઈ શકો છો. હજી કદાચ અહીંથી પહોંચવામાં કેટલી વાર લાગશે, 2-2.5 કલાક જેવું તો પાકું જ છે કન્ફર્મ એમ, બાકી 3 કલાક પણ થઈ શકે. તો ઓલમોસ્ટ અત્યારે આપણે લીંબડીથી જે Dwarka જવાનો જે રસ્તો છે એ રસ્તો લઈ લીધો છે. બધો ભાઈ હાઈવે એકદમ મસ્ત બની ગયો છે, પણ જે લીંબડીથી ભાઈ જે નવાગામ આવે, નવાગામ પછી જે રસ્તો આવે છે બહુ ખરાબ રસ્તો છે યાર અહીંયા. તો આ એટલો રસ્તો ખાલી છે ને થઈ જાય ને એટલે પછી Dwarka જવા માટે ભાઈ એકદમ નેશનલ ટાઈપનો હાઈવે આ પણ બની જાય ને એટલે વાર જ ના લાગે. આ એટલો રસ્તો બહુ ખરાબ આવે છે ને હવે આગળથી આવી જાય છે ભાઈ કચ્છ. કચ્છ નહીં ભાઈ જો કે, પણ મીઠું ભાઈ અહીંયા પકાવવા માટેના જે ઓલા મોટા મોટા બનાવેલા છે અહીંયા આવી જાય છે. અને હવે બસ ખાલી 15-20 મિનિટમાં આપણે 15-20 વધારેમાં વધારે અડધી કલાકમાં આપણે Dwarka પહોંચી જાવ. તો બોલો જય દ્વારિકાધીશ. સામે જોઈ રહ્યા છો તમને મંદિર દેખાઈ રહ્યું છે, પણ હજી આ બાવળાનું બધું આડું આવે છે. આગળ જઈએ હજી, પછી દ્વારિકાધીશના આપણે અહીંયા દર્શન કરી લઈએ. અને હજી પછી અહીંથી ઘણું બધું આગળ જવાનું હોય ભાઈ આપણે. વાસુદેવ કૃષ્ણ નામ હે મેરા. વાહ ભાઈ વાહ, શું નજારો છે, શું નજારો છે ભાઈ. ટ્રાફિક જ નથી યાર. 10 વાગ્યા છે, 10 નહીં 9:29 ઓલમોસ્ટ થઈ છે. 9:30 વાગ્યામાં આપણે ભાઈ Dwarka આવી ગયા. જય દ્વારકાધીશ ભાઈ. કમેન્ટમાં એક વખત જય દ્વારકાધીશ લખવાનું ભૂલજો નહીં અને જય શ્રી રામ તો ભાઈ ભૂલજો જ નહીં, કેમ કે આજે Ramnavmi તો એ તો લખવાનું ભૂલાય જ નહીં. ગોમતી ઘાટ પાસે જે આગળ છે, પણ આખું આ તમે જોઈ શકો છો ઓલું બ્રિજ હજી બંધ જ છે, નકર અહીંયા ભાઈ મજા આવત, કેમ કે ઓલી સાઈડ છે ને હું ક્યારેય ગયો નથી. અને બાકી ભાઈ દ્વારિકાધીશનું મંદિર ભાઈ દર્શન કરી લ્યો તમે પણ. જય દ્વારિકાધીશ. તો દ્વારકાધીશના દર્શન કર્યા પહેલાં આપણે ગોમતી આવ્યા છે અહીંયા હાથ પગને એવું ધોવા માટે. તો ભાઈ પાણી આજે છે ને બહુ નીચે સુધી છે, હજી આગળ જઈએ ને તો ત્યાં સીડીઓ સુધી આવી શકે, એટલે આગળ જઈએ. ઓ ભાઈ માછલીઓ તો જોઈએ કેટલી બધી, વાહ ભાઈ વાહ.
પબ્લિક બધી અહીં નાહી રહી છે. આમાં છે ને પાણી ક્યારે છે ને ઓવરફ્લો થઈ જાય, અત્યારે જો ઓછું પાણી છે અહીંયા, પણ ક્યારે વધારે આવી જાય એનું કંઈ નક્કી ના હોય. ફાઇનલી મંદિરના દર્શન કરતા આવીએ. હજી તો આપણે ઉપર ગયા નથી, પણ આજે ટ્રાફિક ઓછી છે તો ફટાફટ જતા આવીએ અને દર્શન કરતા આવીએ. તો ભાઈ દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. 11 જેવું વાગ્યું છે ને એટલો બધો તડકો પડે છે ને ભાઈ કે હું વાત કરું તો એ ભાઈ અત્યારે એટલા બધા શ્રદ્ધાઓ તમે જોઈ શકો છો, કેટલી બધી પબ્લિક, એટલો બધો તડકો પડે છે ને તો એ. તો હવે અહીંયાથી આપણે જઈએ નાગેશ્વર બાજુ, કાં તો નાગેશ્વર જાશું, કાં Shivrajpur બીચ જાશું ને કાં સુદર્શન સેતુ. ભાઈ ત્રણમાંથી એક લોકેશન જાશું. બાય બાય કૃષ્ણાજી. આપણે છે ને ગાડી વયા રાખી હતી ને હાલીને એટલું બધું આમથી એમ ગયા હતા. ખતરનાક જે તડકો પડે છે ને એની વાત જવા દો. છે ને 11 વાગ્યાની વાત કરતા હતા, પણ 10:45 જ હજી થયા છે અને દ્વારકાધીશને આપણે દર્શન કરી લીધા. હવે જવાનું છે આપણે Betdwarka, કેમ કે ઓલમોસ્ટ 12:30 1 વાગ્યા, 1 વાગ્યા આજુબાજુ બેટ દ્વારકાનું જે મંદિર છે એ બંધ થઈ જાય છે, એટલે ત્યાં જઈ આવી સુદર્શન સેતુ અને એ પણ બ્રિજ પણ જોતા આવીએ. અને એકવાર તો આપણે રાતે જોયેલા છે, પણ તો પણ પાછા જઈએ Betdwarka દર્શન કરતા આવીએ. પછી ભાઈ કદાચ Shivrajpur બીચ જાશું ત્યાંથી. જેમ જેમ બપોર થાય છે, આપણે જેમ ભૂખ લાગવા લાગી છે એમ ગાડીને ભૂખ લાગવા લાગી છે, તો થોડુંક એને મમ મમ કરાવી દઈએ. નહીં, તું પી, તું પી, આરામ સે પી, કિતના પીના હે તેરે કો, પી તું. સુદર્શન સેતુ તમને દેખાઈ ગયું છે. ઓલમોસ્ટ આપણે પહોંચવા આવ્યા છે. Betdwarka આ બાજુ છે, તો આપણે આ બાજુ જ જવું છે. અહીંયાથી સર્કલ છે, નાનકડું એવું સર્કલ ને અહીંયાથી બ્રિજ જ ચાલુ થઈ જાય છે. રાતે આવ્યો હતો હું ભાઈ, આજે દિવસના ચેક. મારો ભાઈ તો ક્યારે ન થાય એવો ચેક કર ભાઈ.
Excited to see the Sude.
Excited, excited યે ભાઈ.
I'm very, very excited. Love my Sudarshan.
આ Sudarshan સેતુ બ્રિજ અહીંયાથી ચાલુ થઈ ગયું છે. અભિયાય માતા મંદિર, દ્વારકાધીશ મંદિર ને Betdwarka ત્રણેય આ બાજુ છે. આપણે પહોંચી ગયા છીએ Betdwarka. જો કે હજી Betdwarka નથી પહોંચ્યા, પણ આપણે સુદર્શન સેતુ બ્રિજ ઉપર અત્યારે ઊભા છીએ અને તમે જોઈ શકો છો અહીંયાથી ભાઈ ઓખાનો જે નજારો છે એ કંઈક આવો છે. 1xમાં તમને દેખાવું, 2.5માં પણ હું તમને દેખાડું. કંઈક આવો નજારો છે, જોઈ શકો છો તમે. જો અહીંયાથી પેલા હે ને બોટ લઈ અને આમ આખું લઈ જતા અહીંયા Betdwarka, પણ હવે છે ને આખું બ્રિજ બની ગયું છે, એટલે હવે છે ને ગાડી સીધી જો આમ વહી જાય, રિક્ષા ને ગાડી ને બધું છૂટપટ બ્રિજમાંથી વયું જાય છે. વાહ ભાઈ વાહ.
વાહ, આપણી ગાડી પડી છે 50 50. જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ. રાતના પણ અહીંયા આવીને મેં નજારો જોઈ લીધો છે અને અત્યારે બપોરે ભાઈ ફૂલ તડકો પડે છે અને પબ્લિક ભાઈ છે ને આ બ્રિજ બન્યું છે ને પબ્લિક આવે છે, જાય છે. અત્યારે આવો તડકો છે ને તો એ પબ્લિક ભાઈ આમથી આમ જાય જ છે. ફોટા પડી ગયા છે, હવે જઈએ Betdwarka અને દર્શન કરતા આવીએ. ઓ ભાઈ, પબ્લિક અત્યારે બપોરે એટલો તડકો છે ને તો આપણા જેમ કેવા બધા ફોટા પાડવા ઊભા રહી ગયા ને. વાહ ભાઈ વાહ, તો બ્રિજ એમ બનાવ્યો છે ને યાર, ખતરનાક. રાતે હે ને જો આ બધેમાં લાઇટ થતી હોય, આખા બ્રિજના કેબલમાં થાય. 11 વાગે લાઇટ બંધ થઈ જાય ને પછી હે ને આ ઉપર જે મોરપી છે ને એમાં લાઇટ ચાલુ રહે. ફોટોશૂટ ચાલે છે જોરદારનું અહીંયા. Betdwarka આપણે પહોંચી ગયા અહીં, પણ અહીંયા છે ને એક સિસ્ટમ છે, ગાડી છે ને એ બેટ Dwarka નું જે મેન મંદિર છે આપણે ત્યાં મંદિરે જવા માટે એલાઉડ નથી, એટલે ગાડી છે ને અહીંયા પાર્કિંગમાં રાખવી પડે અને અહીંથી પછી રિક્ષાઓ ચાલુ જ હોય છે. તો રિક્ષામાં આપણે Betdwarka અહીંયા મંદિરે જવું જોશે, તો ત્યાં દર્શન કરતા આવી. બીજું પણ ભાઈ અભિયાઈ માતાજીનું મંદિર પણ છે, તો જઈએ ભાઈ અને ત્યાંના પણ દર્શન કરાવું તમને. હું જ્યારે ભાઈ છે ને નવમામાં ભણતો ને ત્યારે Betdwarka આવ્યો હતો અને અત્યારે પાછો Betdwarka આવું, બહુ જાજો ટાઈમ થઈ ગયો. તો અત્યારે જઈએ, અહીંથી આગળથી આમ રાઈટ સાઈડ જવાનું છે અને પછી ત્યાંથી છે ને દર્શન કરવાના છે. ભાઈ વાહ, બેટ Dwarka માં પણ મોટી બધી માર્કેટ જેવું છે. શું હજી તો ચાલુ નથી થયું, એટલે આ રોડ છે હાલીને આવવા માટે. બાકી જો રિક્ષાવાળા આમ ફરીને આપણે લઈ આવ્યા, હાલવું ના પડે ને એટલે હેને વાંથી જ ખાલી હાલવા માટે આપણે જો અહીંયા જ રિક્ષાવાળો મૂકી ગયો, સીધું અહીંથી આગળ અહીંયા મંદિર આવી જશે જ્યાં આપણે દર્શન કરી લે. જય શ્રી રામ. અહીંયાથી એન્ટ્રી છે, એલાઉડ નથી મોબાઈલ અત્યારે, બહાર રાખવો જોશે, એટલે અંદર હું દર્શન નહીં કરાવી શકું. અહીંયા તમે જોઈ લ્યો ખાલી મુખ્ય મંદિર છે દ્વારકાધીશજીનું મુખ્ય મંદિર. ભાઈ ભીડ તો બપોરે અહીંયા પણ એટલી જ. ભાઈ સાહેબ અહીંયા ભાઈ ટ્રાફિક તો જો યાર, આગળ પણ Dwarka મંદિરમાં એટલી ભીડ નથી ભાઈ જેટલી અહીંયા ટ્રાફિક છે. ભાઈ મેન મારા ભાઈ હે ને આ ભીડ જોઈ અને દ્વારકાધીશને હે ને અહીંયાથી જ અમે હેને પગે લાગી લીધું, કેમ કે જોતો ભીડ યાર કેટલી બધી ભીડ હે. ઓલા મંદિરે આપણે દર્શન કરી લીધા, એમાં ભાઈ આવી ગયું બધું. મમ્મીને એ ગયા હે અંદર. તો ભાઈ આ છે ને મંદિર છે અને આ જે રસ્તો દેખાઈ રહ્યો છે ને એ રસ્તો એ છે, જ્યારે બ્રિજ નહોતું બન્યું ને ત્યારે બધી પબ્લિક અહીંથી બોટિંગમાં આવતી ને પછી અહીંથી બધા દર્શન કરતા. હવે બ્રિજ બની ગયું છે તો અહીંથી સીધું આમ જવાનું. Betdwarka આપણે દર્શન કરી લીધા છે, પણ બેટ Dwarka માં આપણે એક ઈ વાત જાણવા મળી કે ભાઈ દ્વારિકાધીશ છે એ જે માણસ જેને એ 10 મિનિટ સુધી સિટીમાં ક્યાંય તડકામાં ના ઊભી શકે ને અહીંયા કલાક કલાક સુધી લાઇનમાં ઊભો હતો દ્વારકાધીશના દર્શન કરવા માટે. વાહ ભાઈ વાહ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભાઈ ચારે બાજુ તમે જોવો ને ખાલી એટલે જય શ્રી રામ. વાહ ભાઈ ભાઈ, પોલીસ પ્રોટેક્શન પણ આવી ગયું છે. જય શ્રી રામ.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, અત્યારે આપણે છે મીઠાપુરમાં અને Ramnavmi છે ને ભાઈ, ચારે બાજુ તમે જો ખાલી બે બાજુ ધજા ભાઈ, હનુમાન, જય શ્રી રામ, જય શ્રી રામ.
Ramnavmi નિમિત્તે અહીંયા. દોસ્તો, હમારી ટોપી ચેક કરે.
મારા ભાઈએ ટોપી લીધી, કઈ નહીં ટોપી લીધી, બોલ 100 રૂપિયાની. એમાં એમ કહેતો તો 90 દેવી.
બાર્ગેનિંગ
સિસ્ટમ હે તારી હો ભાઈ.
સિસ્ટમ હે ભાઈ.
Ramnavmi છે ભાઈ ને બપોરના 1 વાગી ગયા છે, તો શિવરાજપુર બીચે પહોંચવામાં તો હજી વાર લાગશે. તો આપણે શ્રી રામ રેસ્ટોરન્ટમાં જ ઊભા રહી ગયા જમવા માટે. સરસ મજાનું અહીંયા જમી લઈએ અને પછી આપણે જઈએ Shivrajpurbeach. જમી તો લીધું પણ પ્રમાણે જમવાની મજા ના આવી યાર. કિંમત છે ને આમ શાક મસ્તીનું હતું પણ રોટલીમાં ને એમાં મજા ના આવી. ને હવે જઈએ ભાઈ Shivrajpurbeach. તો let's go, જઈએ Shivrajpur beach. Shivrajpur the blue flag beach. તો આપણી એન્ટ્રી થઈ ગઈ છે બીચની અંદર. હજી અહીંયાથી છે ને 1.5 એ હજી આગળ આવશે ભાઈ, ધીરા દી.
એ બીચ ક્યાં છે? બીચ તો દિખાઈ નહીં દે રહા ભાઈ. ભાઈ ભાઈ ભાઈ,
ઓકે, અહીંથી જવાનો છે.
અહીંયા ટેન્ટ બને છે, વીકેન્ડ વિલા
વિલાન બધું બનવા માંડ્યું ભાઈ, હવે પ્રગતિના પંથે હે ભાઈ થોડો. ઓકે, જો પેલા આ રોડ ચાલુ હતો જે ગામમાંથી જવાતું, હવે આ ચાલુ થઈ ગયો હે.
કેફે આવે છે, કેફે.
નકર પેલા અહીંથી જવાતું, હવે અહીંથી સીધું ભાઈ મસ્તીનો રોડ બનાવી નાખ્યો હોય, ચેન્જ થઈ ગયો હે. પાછળની સાઈડથી જવાતું, હવે આ સાઈડ જવાનું હે. આ સીધો બીચ પાસે જાય રસ્તો, ઓમાં તો હે ને હાલીને જવું પડતું આપણે. તો આ રસ્તો લીધો હે. મેપમાં છે ને આ રસ્તો બતાવે છે કે સીધો હે ને આ દરિયા પાસે પાર્કિંગ છે, ત્યાં સીધું વયું જા.
<laughs> જગદીશભાઈ દેર અઠે કઠે કીએ છે આ બધું અઠે કઠે જ છે.
અઠે કઠે નહીં, સાચું છે ને ઈ જ છે. જજે તું હમણાં આવો રોડ નકર ના હોય. શિવરાજપુર બીચમાં આપણે આવી ગયા છે અને ભાઈ ગરમી પડે છે ખતરનાક. અને એક વાત એ સારું કહેવાય કે પાર્કિંગ ને બધું છે ને આ લઈ લીધું હોય. બાકી ઓલી સાઈડ જો આમ રાખવું પડતું, ત્યાંથી હે ને 1 કિલોમીટર જેટલું હાલીને આવવું પડતું. તો એ હાલવું પડવું હોત ભાઈ તો અત્યારે બહુ વધારે ગરમી પડતી હોય. ગરમી વધારે છે ને એટલે હાલવામાં બહુ પ્રોબ્લેમ થાય. પણ ગાડી સિટી આવી ગઈ છે ભાઈ. શિવરાજપુરમાં એન્ટ્રી થઈ ગઈ છે. પબ્લિક બધી ખાય છે ભાઈ, પણ અહીં ખાવાની પ્રોબ્લેમ હું ખબર, અહીંયા છે ને ભાવ બહુ વધારે હોય. જે 20 રૂપિયાની પાણી બોટલ બીજે મળતી હોય ને અહીં 30 રૂપિયામાં મળે. એટલે એ એક પ્રોબ્લેમ તો અહીં રહેવાની છે. ને આવા તડકામાં પબ્લિક ભાઈ, જોકે નાહવાની અત્યારે બહુ મજા આવે, પણ આપણી પાસે કપડાં નથી તો એકચ્યુઅલીમાં નાહી નહીં શકીએ આપણે અત્યારે. વાહ ભાઈ વાહ, એ બીચ ઉપર દરિયામાં નાહવાના હરકુડા જોઈ લે, ચડ્ડો બધું પહેરીને એકદમ રેડી. હાલો તો મારો ધુબાક્યો જાઓ ભાઈ. બધી પબ્લિક શિવરાજપુર બીચમાં નાહી રહી છે અને આપણે સરસ મજાનો જો છાંયો ગોતી લીધો છે, બેઠા છે અહીં ને ચારે બાજુનો નજારો જો તમે કંઈક આવો છે. નાવાનું મન બહુ થતું હતું, પણ પછી મેં કીધું વળી મારી પાસે કપડાં હે નહીં અત્યારે, ખાલી ખાલી ભીના થાય તો હું ભીનો થાય તો મારી ગાડી ભીની થાય અને આપણે એકચ્યુઅલી ન ચાલે આપણી ગાડી. જો કે અંદર થોડીક ભરાઈ ગયેલી છે પણ હાલશે હવે, બીજું શું, એને સાફ કરવી જોશે. અત્યારે તો આપણે પબ્લિક બહુ વધારે છે યાર અત્યારે, તડકાની નાવાની મજા આવે ને એટલે પબ્લિક બધી નાવા માટે આવી છે ફૂલી એન્જોય માટે.
Shivrajpur beach થી આપણે નીકળી ગયા છે ને તડકો એટલો બધો પડે છે ને એમાં મારા ભાઈની તો નાયા બધા ભાઈ મોઢા એક એના જોવા જેવા નથી. જો કે હું નાયો નથી તોય મારું જોવા જેવું નથી, મને ખબર છે. હવે અત્યારે આપણે જવાનું છે નાગેશ્વર. પ્લાન બને છે પણ 3 ઓલરેડી વાગી ગયા છે. પાછી જામનગર આપણે પહોંચી શકશું કે નહીં જોઈએ ભાઈ. જો નાગેશ્વર જાશું તો આગળ જરૂર આવી જશે નાગેશ્વર. આપણે ભાઈ મહાદેવના દર્શન તમને જરૂર કરાવી દેશું.
તમારે જામનગર પહોંચવાનું હોય ને?
જામનગર
7 વાગ્યા પહેલા પહોંચવાનું હોય?
કાંઈ એવું નક્કી નથી.
ટીમ કોણ બનાવશે?
મિત્રો પૈસા પડ્યા છે ડ્રીમ 11માં, ટીમ બનાવી છે પણ અઠ્ઠે કઠ્ઠે આપણે નાખી દેવું ટીમ. હાલો ભાઈ પહોંચી ગયા છે નાગેશ્વર. હર હર મહાદેવ. તો અહીંયા ભાઈ મહાદેવના દર્શન કરવાના છે. આ દર્શન થઈ જાય પછી આપણે સીધું જવાનું છે જામનગર, કેમ કે આજ બહુ રેખડા અહીં. સવારના નીકળી ગયા 7 વાગ્યાના, 3:41 થઈ ગઈ છે. અને પણ ભાઈ પબ્લિક છે ને જ્યાં જઈને ગમે એવો તડકો હોય પબ્લિક ભાઈ બધી જગ્યાએ ફૂલ. અત્યારે અહીંયા પણ એટલી બધી પબ્લિક છે, જોઈ લ્યો. અત્યારે ગાડીઓ એટલી પડી છે અંદર, એટલી બધી નહીં હોય કેમ કે તડકાના છે ને ક્યાંક છાંયે બેઠા હશે. તો આપણે અહીં ગાડી પાર્ક કરી દઈએ ને પછી દર્શન કરતા આવીએ. ભાઈ અહીંયા જરાય ગરદી નમરે. હાલો દર્શન કરી લઈએ ફટાફટ, નકર જો અહીંયા લાઈન હોય પણ અત્યારે લાઈન નથી કેમ કે તડકો બહુ વધારે છે ને એટલે. નાગેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લીધા છે, તમે કરી લ્યો અને કમેન્ટમાં એક વખત હર હર મહાદેવ લખી નાખજો. બાકી પબ્લિક જો તમે ખાલી એટલી પબ્લિક છે, બધા અહીંયા બેઠા છે. પણ આપણે હવે બેસવું નથી. આપણે આજે ભાઈ બહુ દર્શન કર્યા, મહાદેવના પણ છેલ્લે છેલ્લે દર્શન કરી લીધા. હવે આપણે જઈએ, હવે નીકળીએ છીએ આપણે જામનગર માટે. ચાલો ફટાફટ. મિત્રો મારા ભાઈની બેટરી સાવ ડાઉન થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અચ્છા, ફોનની બેટરી નહીં તારી ડાઉન છે.
ફોનની બેટરી ડાઉન છે.
મને કહે કે હાલો હવે કે કાં ઘેર જવા દે ને કાં આપણે એક વચમાં સ્ટોપ છે આપણા. કેને ઘર જવાનું છે આપણે? કાનજીભાઈ ભાઈ માસી ભાઈના ઘરે, એટલે માસીને ઘરે જવાનું છે. તો ત્યાં કાં જવા દે અને કાં ફટાફટ જામનગર પુગાડા. અરે મેં કીધું ભાઈ હાલો પહોંચાડી દઈએ, એમાં શું હોય બીજું. ભાઈ આજે તો બહુ રખડ્યા. તમને ભાઈ કેવી મજા આવી આજનો વ્લોગ જોવાની એક વખત નીચે કમેન્ટ કરી દઈએ. અને ઘરે પહોંચી ગયા છે. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો બધે ભાઈ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.